હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બધાને ખૂબ જ ભાવે તેવા સુરતી ઈદડાની રેસીપી જોઈશું. એકદમ પોચા રૂ જેવા અને સ્વાદિષ્ટ કેવી રીતે બનાવવા તેની ટિપ્સ અને ટ્રિક્સ જણાવીશ. સાથે ઈદડાની સ્પેશિયલ ચટણીની રેસીપી પણ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા ઘરમાં રહેલી વાટકીના માપ પ્રમાણે દોઢ વાટકી પરિમલ રાઈસ લીધા છે. અડધી વાટકી અડદની દાળ એડ કરીશું. પરિમલ રાઈસની જગ્યાએ તમે ઇડલી ઢોસાના ચોખા અથવા જાડા ચોખા લઈ શકો છો. તો આ ઘરમાં રહેલી વાટકીના માપ પ્રમાણે મેં માપ રાખ્યું છે. તમે તમારા ઘરમાં કોઈ વાટકી એક સેટ કરી લેવાની. દાળ ચોખાને ભેગા કરી અને પાણી એડ કરી અને દાળ ચોખાને સારી રીતે ધોઈ એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. તો આ પ્રોસિજર ત્રણ વખત કરી લેવી. હવે નવસેકું ગરમ પાણી એડ કરી ઢાંકણ ઢાંકી પાંચ છ કલાક પલળવા માટે રહેવા દઈશું. પાંચ છ કલાક થઈ ગયા છે, આમાંથી પાણી કાઢી નાખીશું અને જે ચાર પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી બચે ને એ આમાં રહેવા દેવાનું. એનાથી આથો ખૂબ જ સરસ આવે છે. આ બાજુ વન ફોર્થ કપ જેટલા બટાકા પૌવાના પૌવા, જાડા પૌવા બે ત્રણ વખત પાણીથી વોશ કરી પાણી કાઢી અને આપણે જ્યારે બ્લેન્ડ કરીએ ને ત્યારે પાંચ મિનિટ પહેલાં પલાળી લેવા. હવે બે બેચમાં દાળ ચોખાને પીસવાના છે. તો અહીંયા અડધા લીધા, પૌવા પણ સાથે લઈ લઈશું. પાંચ ટેબલ સ્પૂન દહીં લઈ લઈશું. બધા જ દાળ ચોખાના માપ પ્રમાણે દહીં લીધું છે. તો અત્યારે પાણી નહીં નાખીએ, ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લઈશું, કારણ કે દહીં પણ છે અને પેલું દાળ ચોખાનું થોડુંક પાણી બચ્યું એ પણ છે. તો જો આ રીતનું દરદરું પીસાઈ ગયું છે. સાંકડા વાસણમાં લઈ લઈશું, એનાથી આથો જલ્દી આવે છે. બીજા દાળ ચોખા બચ્યા છે એ મિક્સર જારમાં લઈ લઈએ અને હવે પાણી એડ કરવાનું છે બ્લેન્ડ કરતી વખતે. તો અહીંયા કેટલું પાણી ગયું, એક વાટકીમાં ચાર પાંચ ટેબલ સ્પૂન બચી ગયું એટલું પાણી આમાં જશે. એક વાટકીમાં થોડુંક બચી જશે એટલું જશે. તો બે બેટર ભેગા કરી લીધા પીસાઈ ગયા પછી. હવે આઠથી દસ દાણા સૂકી મેથીના એડ કરી સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે એક જ ડાયરેક્શનમાં. ઢાંકણ બંધ કરી અને આપણે છ સાત કલાક તડકામાં રહેવા દઈશું. ગરમી છે એટલે જલ્દીથી આથો આવી જાય છે. જો ઠંડી હોય તો તમારે આઠથી દસ કલાક તડકામાં રાખવું. જો એકદમ સરસ આથો આવી ગયો છે. એક બાઉલમાં લઈ લઈશું બધું જ બેટર.
જો એકદમ સરસ આથો આવી ગયો છે. હવે એની અંદર બે ચપટી હિંગ નાખીશું, એનાથી ઈદડા એકદમ સરસ ટેસ્ટી બનશે. અહીંયા ત્રણ ટીસ્પૂન દળેલી ખાંડ લીધી છે અને સ્વાદ મુજબ મીઠું નાખી અને મિક્સ કરી લેવાનું છે. જો તમે આખી ખાંડ લેતા હોય તો તમારે એક ટીસ્પૂન જેટલી જ જરૂર પડશે. સારી રીતે મિક્સ થઈ ગયું. હવે દોઢ ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું અને સાઈડમાં આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. તો અહીંયા અઢી ગ્લાસ જેટલું મેં મૂકી દીધું છે. આ બાજુ થાળીમાં ઈદડા હું બનાવી રહી છું, મોટી થાળીમાં, એટલે વાર ના લાગે. ઓઇલથી ગ્રીસ કરી લેવાની અને બેટરની અંદર અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો કુકિંગ સોડા એડ કરી અને એકથી દોઢ ટીસ્પૂન ઉપર પાણી નાખવાનું, એટલે જલ્દી એક્ટિવ થઈ જાય. મિક્સ કરી લેવાનું છે. બેટર આપણે થાળીમાં લઈ લઈશું. તો અહીંયા થાળીમાં લેતા થોડુંક બેટર એક નાની થાળી જેટલું બચી ગયું છે. એની નાની થાળી આની સાથે જે પ્લેટ આવે છે એમાં હું ઉતારીશ. આની અંદર થાળી ઊંચી રહે એટલે મેં બે સ્ટેન્ડ ગોઠ્યા ગોઠવ્યા છે અને થાળી મૂકી દેવાની ધીમે રહીને અને ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરી લેવાનો છે. તો ઈદડામાં મરી પાવડર હોય જ. હવે ઢાંકણ ઢાંકી હાઈ ફ્લેમ ઉપર બાર મિનિટ થવા દેવાનું છે. હવે ઈદડાની સ્પેશિયલ ચટણી માટે એક વાટકી લીલા ધાણા લેવા દાંડી સાથે, ત્રણ ટેબલ સ્પૂન ખારી સિંગ છોલીને લીધી છે. તમે કાચા સિંગદાણા પણ લઈ શકો છો શેકીને છોતરા ઉતારીને. એક લીલું મરચું, અડધી ટીસ્પૂન મીઠું નાખવાનું છે. તમે સિંગદાણાની જગ્યાએ સેવ અથવા બુંદી પણ લઈ શકો છો. ટુકડો આદુ છોલી કટકા કરીને અને એક ટીસ્પૂન ખાંડ નાખી છે. અડધું લીંબુનો રસ એડ કરીશું. અહીંયા એક ટીસ્પૂન આખું જીરું. તો અહીંયા ચીલ્ડ વોટર અથવા આઈસ ક્યુબ નાખવું, એનાથી ગ્રીન ચટણી તૈયાર થશે. તો ઢાંકણ બંધ કરી અને ચટણી તૈયાર કરી લીધી. તો મેં જે પાણી ચીલ્ડ વોટર નાખ્યું એ વન ફોર્થ કપ જેટલું નાખ્યું હતું અને ચટણી તૈયાર થઈ ગઈ. આ બાજુ એકદમ સરસ ઈદડા ચડી ગયા છે. જો નાઈફ નાખીએ તો સાફ આવે છે. તો હવે એને કાઢી લઈશું. તો કાઢતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરી અને બંધ કરી પછી કાઢવા, એટલે બળાય નહીં. તો આ બીજું બેટર બચ્યું છે એ પ્લેટમાં લઈ અને બનાવી લઈશું સેમ રીતે, ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરીને. અને આ ગરમા ગરમ ઈદડા છે એની ઉપર સિંગ તેલ આ રીતે લગાવી દેવાનું છે.
તો એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. સ્પ્રેડ કરી લઈએ. હવે કટ કરી લઈશું. તો અહીંયા સ્ક્વેરમાં હું કટ કરી રહી છું. આને વઘારવાની પણ જરૂર નહીં, એટલા સ્વાદિષ્ટ બને છે. ચલો કાઢી લઈએ અને હવે સર્વ કરી લઈશું. તો હું તમને બતાવું, જો એકદમ જાળીદાર, સોફ્ટ ને પોચા રૂ જેવા બન્યા છે અને કેટલા વ્હાઈટ બન્યા છે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી બને છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો અહીંયા ઈદડા એની સ્પેશિયલ ચટણી સાથે મેં સર્વ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને જણાવો કે રેસીપીઓ બધી તમને કેવી લાગે છે.